પારડી પરવાસામાં પશુપાલકોએ ડેરી બહાર દૂધ ઢોળી સમિતિના પ્રમુખ વિરુદ્ધ પોતાનું વિરોધ પ્રદર્શન કર્યું. મંડળીના પ્રમુખ સહિત સભ્યોને બરખાસ્ત કરી નવી સમિતિની રચના કરવા ઠરાવ કરી રોષ વ્યક્ત કર્યો. પારડી તાલુકાના પરવાસા ગામમાં મહિલા મંડળ દ્વારા સંચાલિત દૂધ ડેરીમાં પશુપાલકો દૂધ ભરી પશુપાલક મહિલાઓ આજીવિકા મેળવી રહ્યા છે. દૂધ મંડળીના પ્રમુખ કલાવતીબેનની આગેવાનીમાં મહિલા મંડળ દ્વારા દૂધ ડેરીનું સંચાલન કરવામાં આવી રહ્યું હતું. છેલ્લા ઘણા સમયથી ડેરીમાં દૂધ ભરતા સભાસદો દ્વારા આપવામાં આવતા દૂધમાં ફેટ ઓછા આપતા હોવાની ફરિયાદો ઉઠી રહી હતી. પશુપાલકોએ વારંવાર દૂધ મંડળીના પ્રમુખ કલાવતીબેન સહિત અગ્રણીઓને વારંવાર રજૂઆતો કરી હતી. તેમ છતાં મંડળીના પ્રમુખ સહિત સમિતિના સભ્યો દ્વારા સભાસદોની ઉઠતી ફરિયાદોનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવ્યું ન હતું, જેને લઈને મંડળીના પ્રમુખ કલાવતીબેન દ્વારા આજરોજ સભાસદોની અને સમિતિની એક બેઠક બોલાવવામાં આવી હતી. પડતર પ્રશ્નો માટે બોલાવેલી ખાસ બેઠકમાં પરવાસા દૂધ ડેરીની સમિતિના પ્રમુખ કલાવતીબેન સહિત સમિતિના સભ્યો ગેરહાજર રહ્યા હતા, જેને લઈને પશુપાલકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. ત્યારે આજરોજ પશુપાલકોએ દૂધ ડેરી બહાર દૂધ ઢોળી સમિતિના પ્રમુખ અને સમિતિના હોદ્દેદારો વિરુદ્ધ પોતાનું વિરોધ પ્રદર્શન કર્યું હતું. મંડળીના તમામ સભાસદોએ જૂની મંડળીના પ્રમુખ સહિત સમિતિના સભ્યોને બરખાસ્ત કરી સમિતિની નવી રચના કરવા એક ઠરાવ કરવામાં આવ્યો હતો, જે ઠરાવ બાદ મંડળીના સભાસદોએ મંડળીમાં ચાલતા કૌભાંડ અંગે ફરિયાદો કરી હતી. સભાસદોને દૂધમાં માત્ર 3 ફેટ બતાવી ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાની ફરિયાદો સભાસદો દ્વારા વારંવાર ઉઠી હતી. પ્રમુખ સહિત સમિતિના સભ્યો દ્વારા કોઈ કાર્યવાહી ન હાથ ધરાતા છેવટે સભાસદોએ બેઠક બોલાવી જૂની સમિતિ બરખાસ્ત કરી નવી સમિતિની રચના કરી નવી સમિતિને તમામ પાવર આપવાનો ઠરાવ સર્વાનુમતે કરવામાં આવ્યો હતો.
મારું નામ મહેન્દ્રભાઈ મગનભાઈ પટેલ, પરવાસા. છેલ્લા 20 વર્ષથી હું દૂધ ભરું, 2003થી, આજે 2004 થયા. છેલ્લા અમે કેટલી વાર આવી મિટિંગ કરી કરીને ફેટ બાબતે બોલ્યા, વજન કાંટામાં બોલ્યા, લોન બાબતમાં બોલ્યા, દાણ બાબતમાં બોલ્યા, બધા બોલ્યા. અમારી કોઈ માંગણી, અમારી મંજૂરી એ લોકોએ કરી નથી કલાબેન પ્રમુખે. અને આ સભાસદો, કમિટી સભ્યો એ અમારું કોઈ માનતા નથી. ત્યારે અમે એને કહેવામાં આવ્યું કે અમારા ફેટ કેમ ઓછા? તે લોકોએ અમને કીધું કે તમે મશીન લઈને ટેસ્ટિંગમાં જાઓ. એટલે અમે મોટા મોટા ડેરીમાં ગયા. અમારેથી પહેલાં મશીન ખોલી કાઢ્યું, મશીન ખોલી કાઢ્યું ને એ લોકોએ ફિટ કરી આપ્યું. અહીંયા લાવ્યા, લાવ્યા તો ફેટ નહીં આવ્યા. અમે પાછું બોલવા માંડ્યા એટલે એટલો જોરમાં ફેટ આવવા માંડ્યા ફટાફટ, બધાના 7, 8, 9, 10 એવા ફેટ આવવા માંડ્યા. અમે કીધું આ શું છે? મશીનમાં ખામી નથી, ટેસ્ટરમાં ખામી છે, તમારે કમિટીમાં ખામી છે, બધું છે. એટલે અમે એક મિટિંગ બોલાવી, કલાબેન પ્રમુખને બોલાવી, એ આવી નથી કે રાત છે, હું ભીમ છું તો હું સભાસદ એના કંઈ એને કંઈ મારી નાખવાના હતા, એ આવી જ નથી. આજ રોજ આ ફેટ બાબતમાં જ અને આ કમિટી બદલવા બાબતમાં અમે મિટિંગ કરેલી હતી, કલાબેનને બોલાવેલી, એણે તારીખ આપેલી હતી અમને.
એ આવી જ નથી આજે, ને હું આવવાની જ નથી એમ કે, એટલા માટે અમે એને ગેરહાજર રાખીને અમે નવી કમિટીનું આયોજન કરવાનું છે.
મારું નામ ભાવનાબેન નિલેશભાઈ પટેલ, પરવાસા. આજ રોજ બધા સભાસદ ભાઈઓ બહેનો ભેગા થયેલા છે તો ફેટ આવતા નથી. આજે 4 વર્ષથી ફેટ આવતા નથી અને આજે કલાબેનને બોલાવેલા, 9 વાગે મિટિંગ રાખેલી, કલાબેન આવ્યા નથી. ફેટ આવતા નથી, વજનમાં ઘટાડો થાય છે. ફેટ આવતા નથી અને કલાબેનને બોલાવ્યા તે પણ આવ્યા નથી. તેથી આજ રોજ દૂધ રસ્તા પર ઢોળ્યું છે. ફેટ આવતા નથી, વજનમાં ઘટાડો થાય છે.
મારું નામ જયેશભાઈ હીરાભાઈ પટેલ, પરવાસા ગામનો રહેવાસી છું. અમે ઘણા સમયથી અહીંયા દૂધ ભરીએ છીએ અને ઘણા સમયથી અહીંયા અવારનવાર ભ્રષ્ટાચારના ને એવા તેવા આરોપ થતા રહ્યા છે અને અહીંયા વજનમાં, ફેટમાં એમાં પણ પ્રોબ્લેમ છે. આ કમિટી ક્યારે મિટિંગ કરે છે, ક્યારે નથી કરતી, એની બી અમને જાણ થતી નથી. કોઈ જ સભાસદને જાણ થતી નથી. એ લોકો એ લોકોની રીતે જે કંઈ પણ હોય કારભાર કરીને તે બારોબાર બધો નિવાડો લાવીને મૂકી દે છે. આગળ 2 દિવસ પહેલાં જ્યારે કલાબેન અહીંયા આવેલા હતા, એમને કીધું હતું કે પહેલી તારીખે આપણે અહીંયા મિટિંગ કરવાની છે, છતાં પણ એ લોકો હા કહીને પણ આવ્યા નથી. અને આ કમિટીને અમે ઘણા સમયથી અહીંયા જોઈ નથી. કલાબેન સિવાય અહીંયા હાજર કોઈ થતું નથી. એ કારણે અમને આ કમિટીનો વિરોધ છે. અમને આ કમિટી જોઈતી નથી. બસ, આજ રોજ અમે દૂધ રેડીનો વિરોધ કરવામાં આવેલો છે, કમિટી હાજર થઈ નથી એટલા માટે. આ કમિટી ઘણા વર્ષ જૂની છે અને ઘણા વર્ષથી જે તે સભાસદ દ્વારા જે માંગણી કરવામાં આવેલી છે એ માંગણી પર આ કમિટીએ કોઈ દિવસ પણ ધ્યાન આપેલું નથી, એટલા માટે આ કમિટીનો વિરોધ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.